અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સુપારીવાલા girls primary school, ધોરણ 2 ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થીઓનું સ્વાગત છે. આજે તારીખ 12/10/2020, વાર સોમવાર અને આપણો વિષય છે કમ્પ્યુટર. કમ્પ્યુટરમાં આપણે શીખીએ છીએ પાઠ 2, કમ્પ્યુટરના ઉપયોગો. આજે આ પાઠમાં આપણે સમજૂતી શીખીશું. આપણે આ પાઠના શબ્દોનું લેખન વાંચન શીખી ગયા છીએ, તો આજે આ પાઠની આપણે સમજૂતી મેળવીશું. આપણે ગયા પાઠમાં જોયું હતું કે આપણે કમ્પ્યુટરના 6 ભાગો છે, બરાબર ને? 6 ભાગોની ઓળખ કરતાં આપણે પાઠ 1માં શીખી ગયા ને? આજે ફરીથી એકવાર એનું પહેલાં પુનરાવર્તન કરી લઈએ. તો આ છે મોનિટર. કમ્પ્યુટરનો કયો ભાગ છે? મોનિટર, બરાબર. અને આ છે સીપીયુ. કોમ્પ્યુટરનો કયો ભાગ છે? સીપીયુ. કમ્પ્યુટરનો ત્રીજો ભાગ કીબોર્ડ. કયું છે આ ભાગ? કીબોર્ડ. અને આ છે માઉસ, બરાબર ને? તો કોમ્પ્યુટરના 6 ભાગોમાંથી એક મોનિટર, બીજું સીપીયુ, ત્રીજું કીબોર્ડ, ચોથું માઉસ. હવે બીજા બે ભાગો જોઈએ તો આ ભાગ છે કમ્પ્યુટરનો સ્પીકર. કયો ભાગ છે? સ્પીકર. અને આ છે પ્રિન્ટર, બરાબર ને? આપણે આ 6 6 ભાગોની ઓળખ કરતા શીખી ગયા ને? તો આજે આપણે જોઈશું કે કોમ્પ્યુટરનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે તે. જો ચિત્રમાં આપણને કોમ્પ્યુટર એટલે કે મોનિટરના ઉપર શું દેખાય છે? એબીસી લખેલું છે અને એની સામે ચિત્રો બતાવેલા છે. ચલો તો આપણે વાક્યનું વાંચન કરીએ. કમ્પ્યુટરનો ઉપયોગ ઘર અને શાળામાં થાય છે. કેટલા બધા વિદ્યાર્થીઓના ઘરે કોમ્પ્યુટર હશે જ, બરાબર ને?
તો તે લોકો ઘરમાં કોમ્પ્યુટરનો ઉપયોગ કરતા જ હશે. જુદી જુદી રીતે કમ્પ્યુટરનો ઉપયોગ થાય, બરાબર ને? તો અને શાળામાં પણ થાય છે. તમે ધોરણ 1માં હતા ત્યારે કમ્પ્યુટરના પીરિયડમાં કમ્પ્યુટર લેબમાં જતા હતા ને? અને કમ્પ્યુટર પર જુદા જુદા કામો પણ તમે કરતા શીખી ગયા છે, લેખન કરતા, ચિત્ર દોરતા, બરાબર ને? તો કમ્પ્યુટરનો ઉપયોગ ઘર અને શાળામાં થાય છે. ચલો, હવે અહીંયા જુઓ, ચિત્રમાં એબીસીડી લખેલી છે. મોનિટરની સ્ક્રીન પર એબીસીડી લખેલી છે. તો આપણે એનું વાક્ય વાંચીએ. કમ્પ્યુટરનો ઉપયોગ લખવા માટે થાય છે, બરાબર ને? તમે કોમ્પ્યુટરના પીરિયડમાં જતા હતા ત્યારે કોમ્પ્યુટર પર તમે એબીસીડી લખી હશે ને? એબીસીડી લખતા શીખ્યા હશો, અંકો લખતા શીખ્યા હશો, બરાબર ને? તો કોમ્પ્યુટર પર આપણે કંઈ પણ લખવું હોય તો આપણે લખી શકીએ. એબીસીડી લખી શકાય, અંકો લખી શકાય, એકડા લખી શકાય, ક ખ ગ લખી શકાય, વાક્યો, શબ્દો જે આપણે લખવું હોય તે બધું જ આપણે લખી શકીએ. એટલે કે કમ્પ્યુટરનો ઉપયોગ લખવા માટે થાય છે. ચલો, હવે જુઓ, અહીંયા એક ચિત્ર આપેલું છે. તો કમ્પ્યુટરનો ઉપયોગ શું થાય છે? ચિત્રકામ માટે, બરાબર? ચલો, આપણે વાંચીએ. કમ્પ્યુટરનો ઉપયોગ ચિત્રકામ માટે થાય છે. તમે કોમ્પ્યુટરની સ્ક્રીન પર ગમે તે ચિત્ર પણ દોરી શકો. તમને જે ચિત્ર દોરવું હોય, તેમાં કલર કરવો હોય, તે બધું જ તમે કોમ્પ્યુટર પર કરી શકો છો. તો કોમ્પ્યુટરનો ઉપયોગ ચિત્રકામ માટે થાય છે. હવે અહીંયા જુઓ, દાખલા બતાવેલા છે, બરાબર ને? કે 2 વત્તા 2 4, 2 વત્તા 3 5, 2 વત્તા 4 6, બરાબર ને? આ દાખલા બતાવેલા છે. તો હવે આપણે વાક્ય વાંચીએ. કમ્પ્યુટરનો ઉપયોગ દાખલા ગણવા માટે થાય છે. તમે કોમ્પ્યુટર પર ગમે તે દાખલા પણ કરી શકો છો. આપણે અગાઉના પાઠમાં જોયું હતું ને કે કોમ્પ્યુટર ઝડપથી ગણતરી કરી શકે છે. તેટલી અઘરી કઠિન ગણતરી હોય તો પણ કોમ્પ્યુટર તે ઝડપથી કરી શકે છે. તો કોમ્પ્યુટરનો ઉપયોગ દાખલા ગણવા માટે થાય છે. ચલો, તો ચલો બાળકો, આપણે જેટલા વાક્યો શીખી ગયા તે બધા જ વાક્યોનું એકવાર ફરીથી આપણે વાંચન કરી લઈએ. ચલો વાંચો. કમ્પ્યુટરનો ઉપયોગ ઘર અને શાળામાં થાય છે. નંબર 1, કમ્પ્યુટરનો ઉપયોગ ઘર અને શાળામાં થાય છે. નંબર 2, કમ્પ્યુટરનો ઉપયોગ લખવા માટે થાય છે. કમ્પ્યુટરનો ઉપયોગ લખવા માટે થાય છે. કમ્પ્યુટરનો ઉપયોગ ચિત્રકામ માટે થાય છે. કમ્પ્યુટરનો ઉપયોગ ચિત્રકામ માટે થાય છે. કમ્પ્યુટરનો ઉપયોગ દાખલા ગણવા માટે થાય છે. કમ્પ્યુટરનો ઉપયોગ દાખલા ગણવા માટે થાય છે. સમજ પડી બાળકો? તો તમારે આ ચારે ચાર વાક્ય તમારી કમ્પ્યુટરની નોટમાં બે વાર લખવાના રહેશે. પહેલાં તારીખ વાર લખજો, પછી પાઠનું નામ લખજો અને ત્યાર પછી આ એક એક વાક્યને બબ્બે વાર તમારી કમ્પ્યુટરની નોટમાં સુંદર અક્ષરે લખજો અને મોઢે પણ કરજો. સમજ પડી? Thank you.